શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમીનું પાવન પર્વ. કરોડો લોકો જન્માષ્ટમીની ભારે ભક્તિભાવ અને હર્ષોલ્લાસથી ઉજવણી કરે છે. ભગવાનને લાડ લડાવવા કોઈ કસર બાકી રાખતા નથી. ખાસ કરીને દ્વારકા એ એવી નગરી છે જ્યાં ભગવાન કૃષ્ણએ સૌથી વધુ સમય વિતાવ્યો છે. એટલે આજે પણ એવું કહેવાય છે કે દ્વારકા નગરીમાં કણકણમાં ભગવાન દ્વારકાધીશનો વાસ છે. ત્યારે આ શ્રદ્ધા સાથે લાખો ભક્તો અહીં આવે છે. આમ તો દરરોજ અહીં હજારો લોકો દર્શનાર્થે આવીને ધન્યતા અનુભવતા હોય છે, પરંતુ જન્માષ્ટમીના દિવસે ભગવાનના દર્શન કરી લોકો દિવ્ય અનુભૂતિ કરતા હોય છે.
જન્માષ્ટમીનો પાવન પર્વ છે અને કેમ ના હોય, કારણ કે બ્રહ્માંડના અધિપતિ ત્રિલોકના નાથ ભગવાન શ્રી કૃષ્ણ આ ધરતી ઉપર પાંચ હજાર વર્ષ પહેલા જે રીતે અવતર્યા હતા, દર વર્ષે ભક્તો માટે એ જ રીતે આ ધરતી ઉપર જન્મ લે છે અને તેમનો જન્મ દિવસ આ ભક્તો મનાવે છે. વાજતે ગાજતે, નાચતા કૂદતા, હરખભેર ભક્તો જન્માષ્ટમીના દિવસે ખાસ દ્વારકાધીશના દર્શન માટે આવે છે. દ્વારકાધીશ એ દ્વારકાધીશ કૃષ્ણનું એ સ્વરૂપ જે સાક્ષાત માનવામાં આવે છે. પરંતુ જન્માષ્ટમીના દિવસે અહીંયા કેવો માહોલ હોય છે, કેવી રીતે પૂજા વિધિ થાય છે અને આખા દિવસનો કઈ રીતે કાર્યક્રમ રહે છે, ભગવાન દ્વારકાધીશને જન્મ દિવસના દિવસે કેવી રીતે સજાવવામાં આવે છે, કેવી રીતે પૂજા વિધિ કરવામાં આવે છે, આવો એ તમામ વાત આપણે જાણીએ. મંદિરના મહંત આપણી સાથે જોડાયા છે, પ્રણવજી આપણી સાથે જોડાયા છે. આપનું સ્વાગત છે જીએસટીવીમાં. જય દ્વારકાધીશ. જન્માષ્ટમીનો પાવન પર્વ, દ્વારકાધીશના દર્શન માટે લાખો લોકો અહીંયા આવતા હોય છે. ખાસ જન્માષ્ટમીના દિવસનો કાર્યક્રમ કઈ રીતે હોય છે, ભગવાનને કઈ રીતે સજાવવામાં આવે છે, કઈ રીતે પૂજા વિધિને આખો કાર્યક્રમ શું હોય છે?
સૌપ્રથમ આપણે વાત કરીએ તો નિત્યક્રમની, તો સવારે છ કલાકે મંગલા આરતીનો ક્રમ હોય છે. ત્યારબાદની જે સેવા છે એ આઠ કલાકે ભગવાન દ્વારકાધીશના ખુલ્લા પડદે અભિષેક થાય છે. તો આપણા માધ્યમથી સર્વે વૈષ્ણવને જણાવું તો વર્ષમાં માત્ર બે દિવસ એવા હોય છે કે આ દર્શનનો લાભ સર્વે વૈષ્ણવને મળી શકતો હોય છે, જે જ્યેષ્ઠ સુદ પૂર્ણિમા એટલે કે જ્યેષ્ઠાભિષેક અને આ જન્માષ્ટમીનો મહાપર્વ. આ દિવસે તમામ વૈષ્ણવો દ્વારકાધીશના આ દર્શનનો લાભ લઈ શકે છે. અભિષેકમાં ભગવાન દ્વારકાધીશના સોળસો પચાસ અભિષેક થાય છે. દૂધ, દહીં, ઘી, ખાંડ, મધ વગેરે સામગ્રીથી ભગવાન દ્વારકાધીશની અભિષેક થાય છે. ત્યારબાદનો જે ક્રમ છે એ ભગવાનનો શૃંગારનો ક્રમ છે. શૃંગાર ક્રમ બાદ ભગવાન દ્વારકાધીશની શૃંગાર આરતી થાય છે. ત્યારબાદનો જે સેવાનો ક્રમ હોય છે એ ભગવાન દ્વારકાધીશનો ગ્વાલભોગનો હોય છે. ગ્વાલભોગ બાદ ભગવાન દ્વારકાધીશને રાજભોગ આરોગવામાં આવે છે. ત્યારબાદની જે સેવા છે એ મીઠાજલની સેવા છે. ત્યારબાદ એક કલાકે અનોસર થાય છે, એટલે કે મંદિર બંધ થાય છે. એકથી પાંચ મંદિર બંધ રહે છે. પાંચ કલાકે ફરી સર્વે વૈષ્ણવો ઉત્થાપન દર્શનનો લાભ લઈ શકે છે. પાંચ વાગે ઉત્થાપન દર્શન બાદ ભગવાન દ્વારકાધીશને ઉત્થાપન ભોગ આરોગાવવામાં આવે છે. ત્યારબાદની જે સેવા છે એ સંધ્યા ભોગની છે. સંધ્યા ભોગ બાદ ભગવાન દ્વારકાધીશને સંધ્યા આરતી થાય છે. ત્યારબાદ ભગવાન દ્વારકાધીશની શયન આરતી થાય છે. નવ કલાકે સ્તુતિ સાથે ભગવાન દ્વારકાધીશને શયન કરવામાં આવે છે, એટલે કે મંદિર બંધ થાય છે.
ફરી દસ વાગે ભીતરમાં મંદિર ખુલે છે અને ભીતરની સેવા થાય છે, એટલે ફરી ભગવાનનો અભિષેક કરવામાં આવે છે. ત્યારબાદ ઉત્સવ ભોગ ઠાકોરજીને આરોગવામાં આવે છે. બાર કલાકે એટલે કે મધ્યરાત્રિએ જ્યારે પરમાત્માનું પ્રાગટ્ય થયું હતું એ સમયે બાર કલાકે મધ્યરાત્રિએ નંદ ઘેર આનંદ ભયો જય કરીએ લાલકી નાથ સાથે મંદિર અને સભા મંડપ ગુંજી ઉઠે છે. સર્વ વૈષ્ણવો સાથે અને પૂજારી પરિવાર સાથે બારથી કરીને અઢી કલાક સુધી આ ઉત્સવ ઉજવાય છે.
જી બિલકુલ, ખૂબ સરસ. અત્યારે એટલો સરસ પવન આવી રહ્યો છે ને જાણે એવું લાગતું હોય કે આ પવન પણ જે દ્વારકાધીશનું નામ ગુંજતો ગુંજતો વહેતો હોય એવું લાગી રહ્યું છે. અને સ્વયં ઇન્દ્રદેવ પણ જે રીતે ભગવાન કૃષ્ણે જન્મ લીધો હતો ને ત્યારે તેમના દર્શન કરવા માટે આવ્યા હતા, એવી જ રીતે દ્વારકામાં પણ ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે ખાસ એમના જન્મદિવસના દિવસે ઇન્દ્રદેવ પણ અહીંયા મહેર કરતા હોય છે. ભગવાન દ્વારકાધીશ સાક્ષાત માનવામાં આવે છે. ભગવાન દ્વારકાધીશનું કેટલું મહત્વ છે એ આપણે સૌ કોઈ જાણીએ છીએ, પણ અહીંયા ભક્તો માટે સાક્ષાત ભગવાન દ્વારકાધીશ હોય એવી અનુભૂતિ તમામ ભક્તોને થતી હોય છે.
જી જી વાત આપણે કરીએ તો ભગવાનને સૌથી વધારે એમનો સમયકાળ દ્વારકામાં વિતાયો છે. સૌથી પહેલાં પ્રાગટ્ય ભગવાનનું મથુરાની જેલમાં કંસના કારાગૃહમાં સૌ જાણે છે. ત્યારબાદ ભગવાનનો ઉછેર આપણે નંદ બાબાને ત્યાં થયો છે. ત્યારબાદની જે ભગવાનની લીલા હતી એ કંસવધની હતી. કંસવધ બાદ જરાસંઘ કંસના સસરા વારંવાર વારંવાર વ્રજ ઉપર ચડાઈ કરતા હતા, ત્યારે ભગવાને વિશ્વકર્માને આદેશ આપી અને આ નગરી બનાવી, એ દ્વારકા નગરી. તો આપ સૌ જાણો છો કે સૌથી વધારે ભગવાન દ્વારકાધીશે પોતાની લીલા દ્વારકામાં કરી છે, એટલે અહીંની કણ કણમાં દ્વારકાધીશના એ કૃષ્ણની મહેક હજી પણ વહે છે.
ધન્યવાદ મહારાજ. તો જેમ મહારાજે કહ્યું કે કણકણમાં ભગવાન દ્વારકાધીશનો વાસ છે ને કેમ ના હોય, કારણ કે આ ધરતી ઉપર ભગવાન કૃષ્ણએ જે મહેર વરસાવી છે ને ખરેખર ભક્તો અને આ ધરતી ઉપર જે તમામ લોકો વસે છે એ ધન્ય છે, કારણ કે અહીંયા ભગવાન દ્વારકાધીશ સાક્ષાત વસે છે અને એ અનુભૂતિ એ તમામ ભક્તોને થાય છે. આમ તો આપણી સંસ્કૃતિમાં એવું કહેતા હોય છે કે ભક્તો માટે ભગવાન કોઈ પણ સ્થાન ઉપર હોય છે, જ્યાં શ્રદ્ધાથી જો નતમસ્તક થાઓ તો ત્યાં ભગવાન અવશ્ય હોય છે. પણ દ્વારકાની વાત કંઈક અલગ છે, કારણ કે દ્વારકામાં દ્વારકાધીશ રાજાધિરાજ બનીને બિરાજમાન છે, સદીઓથી બિરાજમાન છે ને આવતા કાળ એટલે કે અનંત કાળ સુધી અહીંયા બિરાજમાન રહેશે. કેમેરામેન મિત ભટ્ટ સાથે હિના પંચાલ, જીએસટી.